નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોત્રીસો પંચોતેરથી ચાર હજાર પંદર રૂપિયા, સિંગદાણા અગિયારસો ચૌદથી પંદરસો પચાસ રૂપિયા, એરંડા અગિયારસો એકથી તેરસો બે રૂપિયા, ચણા સાતસો પચાસથી એક હજાર બત્રીસ રૂપિયા, અડદ નવસોથી બારસો પાંચ રૂપિયા, મગ નવસોથી બારસો રૂપિયા, તુવેર નવસો એકથી બારસો એંસી રૂપિયા, ધાણા પંદરસોથી ઓગણીસો પચીસ રૂપિયા, મકાઈ ત્રણસો ચોત્રીસથી ત્રણસો એક્યાસી રૂપિયા, સોયાબીન સાતસો બાણુંથી નવસો આઠ રૂપિયા, જુવાર પાંચસોથી નવસો રૂપિયા, તલ કાળા પચીસોથી પાંચ હજાર પચાસ રૂપિયા, તલ સફેદ અગિયારસોથી ત્રેવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એક્યાસીથી પાંચસો ત્રેપન રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો એકાવન રૂપિયા, મગફળી ઝીણી આઠસો એંસીથી ચૌદસો રૂપિયા, મગફળી એક હજાર પંદરથી તેરસો બોતેર રૂપિયા, કપાસ સાતસોથી પંદરસો એંસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.